જય માતાજી. આજે હું બનાવીશ ઉપમા. તેના માટેની સામગ્રી જોઈ લઈએ. સોજી લીધી છે, લીલા મરચાં, ગાજર ઝીણું કટિંગ કરેલું, ટમેટાં ઝીણા સુધારી લીધા છે, લીલા ધાણા, ડુંગળી, સિંગદાણા, અડદની દાળ, જીરું, રાઈ, હિંગ, કાજુ, મીઠા લીમડાના પાન, મીઠું અને વઘાર માટે તેલ. તો હવે આપણે ઉપમા બનાવીશું. કઢાઈમાં આપણે રવાને પહેલાં કોરે કોરો શેકી લઈશું. એને તેલ વગર આપણે શેકી લેવાનો રવાને. ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી મીડિયમ ગેસ પર શેકી દેવાનો. સતત હલાવતા રહી અને આપણે શેકી લઈશું, નહીંતર બળી જાય ને એટલે. રવો સરસ શેકાઈ ગયો છે. હવે તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું. હવે તે જ કઢાઈમાં આપણે વઘાર માટે તેલ મૂકીશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં આપણે વઘાર કરીએ. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધીમાં એક વાટકી આપણે રવો લીધો હતો તો ત્રણ વાટકી આપણે પાણી ગરમ કરવા મૂકીશું. એટલે રવો સરસ પોચો થાય એના માટે આપણે પાણીને ગરમ કરવા મૂકીએ. એક બાજુ વઘાર થશે અને પાણી ગરમ થઈ જશે. આપણું પાણી આપણું ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લઈએ. પહેલાં આપણે સિંગદાણા અને કાજુને તળી લઈશું. સિંગદાણા આપણા થઈ જવાયા છે ત્યાં આપણે કાજુ એડ કરીશું. કાજુને તળાતા વાર નથી લાગતી, એટલે બંને વસ્તુને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લઈશું. સિંગદાણા અને કાજુ તળાઈ ગયા છે. હવે આપણે તેને એક વાટકીમાં કાઢી લઈશું અને પછી આપણે ઉપમાનો વઘાર કરીએ.
વઘાર કરવા માટે આપણે પહેલાં રાઈ રાઈ તતડે એટલે જીરું, રાઈ જીરું સરસ તતડી ગયા છે. હવે તેમાં આપણે અડદની દાળ એડ કરીશું. એક ચમચી અડદની દાળ એડ કરી. રાઈ, જીરું અને અડદની દાળ તતડી ગયા છે. હવે તેમાં આપણે મીઠા લીમડાના પાન, હિંગ અને ડુંગળી એડ કરીશું. બધી વસ્તુને સરસ શેકી લઈએ. ડુંગળી આપણી થોડી શેકાઈ ગઈ છે. હવે તેમાં આપણે ગાજર અને લીલા મરચાં એડ કરીશું. આમાં તમે અમેરિકન મકાઈ અને કેપ્સિકમ પણ એડ કરી શકો. લીલા મરચાં તીખાસ પ્રમાણે લીધા છે. બધી વસ્તુ મિક્સ કરી લઈએ. ડુંગળી, ગાજર અને મરચાં સરસ રીતે સતળાઈ ગયા છે. હવે તેમાં આપણે ટમેટા એડ કરીશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈએ. તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. શાકભાજી સરસ શેકાઈ ગયા છે. હવે તેમાં આપણે રવો એડ કરીશું અને રવાને પણ તેલમાં શેકી લઈશું. રવાને આપણે પહેલાં શેકી લીધો છે એટલે શાકભાજી અને મસાલા સાથે એડ થઈ જાય એ રીતે આપણે શેકી લઈશું. મિક્સ કરી લેવાનું અને હવે તેમાં આપણે એકદમ ઉકળતું ગરમ પાણી એડ કરીશું. અને ધીમા તાપે એને થવા દઈશું.
આપણો રવો સરસ શાકભાજી અને રવો બધું પાણીમાં મિક્સ થવા માંડ્યું છે. ધીમા ગેસે તેને સતત હલાવી અને કૂક કરી લઈશું. તો આવી રીતે આપણો ઉપમા સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હજી તેને બેથી ત્રણ મિનિટ માટે આપણે કૂક કરીશું. તો હવે આપણો ઉપમા સરસ તૈયાર થઈ ગયો છે. તેમાં આપણે તળેલા સિંગદાણા અને કાજુ એડ કરીશું, લીલા ધાણા. તો અમારી રેસીપી તમને કેવી લાગી તે તમે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અવનવી જે રેસીપી તમારે જોવા માંગતા હોય તે પણ કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.